ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના હરસોલીના 40 જેટલા યાત્રાળુઓ ચોટીલા, દ્વારકા, બેટ દ્વારકા જેવા ધાર્મિક સ્થળોએ ભગવાન માતાજીના દર્શન કરીને આશીર્વાદ પ્રાપ્ત કર્યા છે. આ વિસ્તારમાં ગરમીનો પારો પણ ઊંચો હોવાની માહિતી પ્રાપ્ત થવા પામી છે અને તમામ યાત્રાળુ સમુદ્રના પાણી જોઈને ભાવવિભોર પણ બની જવા પામ્યા હતા. તો દ્વારકામાં બનાવેલ સોનાની નગરી ખૂબ જ સારી હોવાથી સૌ કોઈ ભગવાનના દર્શન કરીને પાવન થવા પામ્યા હતા. તો હરસોલી ગામના ખૂબ જ ઉત્સાહી એવા સેવાભાવી પરબતસિંહ સાલુ સિંહ ઝાલા મહાદેવવાળા રવાસના રહીશ છે. 5000 જેટલો ફાળો આપીને આજ રોજ 40 જેટલા યાત્રાળુઓને અન્ન ભોજન કરાવી પુણ્ય પ્રાપ્ત કર્યું હતું અને સૌ યાત્રાળુઓમાં ભારે ખુશીનો માહોલ છવાઈ જવા પામ્યો હતો. અગરસિંહ ચૌહાણ સાથે CN24 news, Harsoli, Dehgam.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.